પ્રશ્ન નંબર 1. ગેસના ચૂલાની શોધ કોણે કરી હતી? અ Charles Babbage, B Martin Cooper, C John Gorrie, D James Sharp. સાચો જવાબ છે ડી જેમ્સ શાર્પ. પ્રશ્ન નંબર 2. કયા દેશમાં સૌથી વધુ ભૂકંપ આવે છે? અ અમેરિકામાં, બી કેનેડામાં, સી જાપાનમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે સી જાપાનમાં. પ્રશ્ન નંબર 3. દુનિયામાં સૌથી વધુ કઈ શાકભાજી ખાવામાં આવે છે? અ ટામેટા, બી રીંગણા, સી કારેલા, ડી ગાજર. સાચો જવાબ છે અ ટામેટા. પ્રશ્ન નંબર 4. કયા દેશમાં સૌથી વધુ એરપોર્ટ છે? અ ભારતમાં, બી ચીનમાં, સી બ્રાઝિલમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ડી અમેરિકામાં. પ્રશ્ન નંબર 5. કયા પ્રાણીના દૂધમાંથી દહીં બનતું નથી? અ માદા ઊંટ, બી બકરી, સી ઘેટું, ડી ભેંસ. સાચો જવાબ છે અ માદા ઊંટ. પ્રશ્ન નંબર 6. સૌપ્રથમ ચાની ખેતી કયા દેશ કરી હતી? અ Bharat, બી ચીન, સી સ્પેન, ડી ઇઝરાયલ. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 7. મધમાખીને કેટલી આંખો હોય છે? અ 2, બી 4, સી 5, ડી 6.
સાચો જવાબ છે સી 5. પ્રશ્ન નંબર 8. માણસના જીવનો વજન કેટલો હોય છે? અ 11 ગ્રામ, બી 20 ગ્રામ, સી 21 ગ્રામ, ડી 30 ગ્રામ. સાચો જવાબ છે સી 21 ગ્રામ. પ્રશ્ન નંબર 9. ટેબલ ટેનિસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? અ ભારતમાં, બી થાઇલેન્ડમાં, સી ઓસ્ટ્રેલિયામાં, ડી ઇંગ્લેન્ડમાં. સાચો જવાબ છે ડી ઇંગ્લેન્ડમાં. પ્રશ્ન નંબર 10. સૌથી વધારે કારેલાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ Gujarat માં, બી હરિયાણામાં, સી મધ્યપ્રદેશમાં, ડી રાજસ્થાનમાં. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 11. વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી હતી? અ Bharat, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન નંબર 12. કયા પ્રાણીને 8 આંખો હોય છે? અ ઉંદર, બી પતંગિયું, સી બિલાડી, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ડી સ્ટારફિશ. પ્રશ્ન નંબર 13. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? અ ટામેટા, બી કોબી, સી પાલક, ડી બટાકા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર 14. ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? અ બેંગલુરુમાં, બી મુંબઈમાં, સી કાનપુરમાં, ડી દિલ્હીમાં.
સાચો જવાબ છે અ બેંગલુરુમાં. પ્રશ્ન નંબર 15, કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? અ Gujarat, B Bihar, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 16, વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? અ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. પ્રશ્ન નંબર 17, કયા દેશમાં રાત્રે ખેતી કરવામાં આવે છે? અ Bharat, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 18, ક્યુઆર કોડનું પૂરું નામ શું છે? અ ઝડપી જવાબ, બી ઝડપી વાંચો, સી ઝડપી દોડવું, ડી ક્વિક રિસ્પોન્સ કોડ. સાચો જવાબ છે ડી ક્વિક રિસ્પોન્સ કોડ. પ્રશ્ન નંબર 19, કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? અ Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન નંબર 20, ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? અ તમિલનાડુમાં, બી બિહારમાં, સી કેરળમાં, ડી ગોવામાં. સાચો જવાબ છે અ તમિલનાડુમાં. પ્રશ્ન નંબર 21, કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? અ Bharat, બી ચીન, સી ગ્રીનલેન્ડ, ડી અમેરિકા.
સાચો જવાબ છે સી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર 22, કાગળ અને ગનપાઉડરની શોધ કયા દેશે કરી? અ Bharat, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.